હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું છે ને આપણે આજે ફરી જવાનું છે ઉના. એક હજી એક કામ કરવાનું છે, યાદ થઈ જાય, નકર પોસ્ટપોન કરવું પડે. તો ગાઈસ, આ નવો પોલીસ પટ્ટો છે. એલા ભાઈ, અહીંયા તો મારી ગાડીને જો લિફ્ટ ઉપર ચડાવી દીધી. કાંઈ નહીં, ગાડીને કીધી એટલે ઉના સાઈડના છે ને એ બધાને ખબર છે આ શું છે ઈ. ભાઈ હા ભાઈ, અમરેલીની શોપિંગ થઈ ગઈ છે ને આપણે આવી જઈએ ચકાભાઈની ભેળ ખાવા માટે.
જોવા ચકાભાઈની ભેળ લઈને.
આ છે મહાદેવ, એને તમે બધા જોયા જ હશે. આમ જો કાંઈ ઘટે નહીં એવી મૂર્તિ અહીંયા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વ્લોગમાં. તો આપણી ગાડી પાંચસો કિલોમીટર હાલી ગઈ છે. જો હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું છે ને આપણે આજે ફરી જવાનું છે ઉના અને ત્યાં શોરૂમમાં જવાનું છે ગાડી સર્વિસ કરવા માટે. તો હાલો આપણે જઈએ છીએ અને તમને આગળ મળીએ. તો હાલો મિત્રો, આપણે સવારમાં કોલ્ડ સ્ટાર્ટ કરી લીધી છે ગાડીને. હવે ગાડી આમ તો કવર વગેરે સારી લાગે છે. તો હેલ્મેટ બેલ્મેટ સાફ કરીને ઠપકારી લેવી એટલે ટાઈટ ન લાગે. નકર ત્યાં પૂછશું ને તો ફરી જાઉં ભાઈ. બનાવી. તો મિત્રો, આપણે સર્વિસ સેન્ટરમાં આવી ગયા છીએ અને ગાડી આપણી અંદર મૂકી દીધી છે. પણ હવે ક્યારે સર્વિસ થાય એની કંઈ ખબર નહીં, કેમ કે બપોરનું એ લોકોએ કીધું છે બપોર સુધી થઈ જાય તો ઠીક છે. તો આપણે એક હજી એક કામ કરવાનું છે, યાદ થઈ જાય, નકર પોસ્ટપોન કરવું પડે. પણ બનશે ત્યાં સુધી થઈ જાય. પછી થોડુંક અંદર આપણે કામથી પતાવી લઈએ. હાલો. જો ગાઈઝ, આ નવો પોલીસ પટ્ટો છે. જે અત્યારે નવો પોલીસ પટ્ટો નીકળ્યો ને એ ગાડી છે, જ્યાં ડિલિવરી લેવાની બાકી છે. તો અત્યારે પોલીસ પટ્ટા જરા છૂટતા હોય એવું લાગે છે ભાઈ. આ બ્લેક પટ્ટો અને બધી ગાડીઓ છે અહીંયા. તો મિત્રો, આ સર્વિસ સેન્ટરમાં પહેલા ગાડી લખાવવી પડે અને ગાડીની જે પ્રોબ્લેમ એ બધી લખાવવી પડે. અને સામે ધોવાનું કામ લે છે ને આપણી ગાડી ધોવામાં આવી ગઈ છે. પછી આપણે અંદર જઈશું અને શું શું કામ છે જોવી. તો કે આપણે ગાડીનો ખર્ચો અત્યારે તો પહેલી સર્વિસ છે એટલે પાંચસો ને દસ રૂપિયા એવું કીધું છે. ખાલી ઓઇલ બદલ છે અને થોડીક ઓઇલની શીટ ને બધું આવશે, એનો ખર્ચો કીધો છે આપણને બધો.
બાકી જો આ આખું શોરૂમ છે સર્વિસનું સ્ટેશન. હમણાં છે ને વ્લોગમાં કંઈ સરખું સેટિંગ નથી આવતું, કેમ કે પૂરા પૂરા કંટાળી જાય છે એલા. હા, મેં ઊભા ઊભા સર્વિસ તો ગાડીની થાય, પણ આપણે ત્યાં સુધી કંટાળો રહે, ત્યાં સુધી બીજું કઈ કામ ન કરી શકીએ. જો આ તમને શું લાગે છે? હાલો તમને થોડુંક બાજુમાં જઈને બતાવું. એ છે લસરપટ્ટી છોકરાઓને ખાવાની
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
છે ને, લસરપટ્ટી લસરપટ્ટી તમે જોઈ નહીં હોય. આ મોટાને ખાવાની લહરપટ્ટી છે. જો છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવી. અને વાહે બાલાજી વાળાનું આખું ગોડાઉન છે. નાસ્તો ખાઈ સીધું ન્યા વહી જવાનું. આ છે જનરેટર, એ તમે જોયું નહીં હોય. આ લિફ્ટ છે, એ તમે જોયા જ હશે. અને હામી છે ટાટાનો શોરૂમ, ટાટા અને ટીવીએસ ને બધું છે. આપણે ત્યાંથી ગાડી લેવું અને તમારો સપોર્ટ થોડો સારો રહ્યો તો આપણે ત્યાંથી જલ્દી ગાડી છોડાવી લઈએ ફોર વ્હીલ. જલ્દી સબસ્ક્રાઈબ કરો, હાલો જલ્દી ન કરી હોય તો. જો મિત્રો આપણે બેતાલીસ સત્યાવીસ ધોવાઈને આવી ગઈ છે અને સર્વિસ કરે ને પહેલાં બધી છે ને ખોલીને ધોવે. જો આપણી ગાડીની હાલત અત્યારે કેવી થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો. સીટ નીકળી ગઈ છે, સાઈડના પવડા નીકળી ગયા છે અને ચેનનો પણ ઓલો પંખો હવે કાઢી નાખ્યો છે. અને સર્વિસ પછી આગળ બધું લગાવી દે પાછું, એટલે તે સર્વિસ થઈ જાય પછી આપણે લઈને નીકળી જાઉં. એલા ભાઈ, અહીંયા તો મારી ગાડીને જો લિફ્ટ ઉપર ચડાવી દીધી. કાંઈ નહીં, ગાડીને કદી એટલું ઓછું ચડવા મળશે, એ તો મોજમાં આવી ગઈ છે. મારી એકની નહીં ભાઈ, સર્વિસ સેન્ટરમાં બધાની ગાડીને એવી રીતના ઓલા ઉપર ચડાવવામાં આવે છે. સર્વિસ સેન્ટર ઉપર ચડાવીને જાઓ, બધું કામ કરવામાં આવે અહીંયા. જો ગાઈસ, બેતાલીસ સત્યાવીસ એકદમ રેડી થઈ ગઈ છે. સેવી ડિલિવરી વખતે આપણે લીધી હતી હતી એવી જ થઈ ગઈ પાછી ગાડી. અને સર્વિસ એક નંબર છે ભાઈ. એન્જિન બેન્જિન ખોલીને અંદરથી બધું ચેક કરી લીધું. અને આપણે અહીંયા ટોટલ ખર્ચ આવ્યો પાંચસો ને દસ રૂપિયા, કે એમાં ઓઇલ બદલું, અંદરની કંઈક આખો શીટ આવી એ બદલી છે, એટલે બે ત્રણ વસ્તુ કામ કરાવ્યું છે. તો કે ગાડી થઈ ગઈ અત્યારે એકડો. હવે આપણે હાંકીએ પછી ખબર પડે. એક અવાજ આવતો હતો એ બંધ થઈ ગયો હોવો જોઈએ. એને આપણે કીધું હતું સર્વિસમાં કે ભાઈ અવાજ બંધ થઈ જવો જોઈએ, એટલે એ ભાઈ જ હાથેથી કીધું હતું કે હાલો અમે જોઈ લઈએ. એણે જોઈ લીધી છે. બાકી જો બધા હીરોની ગાડી છે. અને મેં તમને ડિલિવરી લીધી તો બતાવ્યું જ હતું. હાલો અહીંથી આપણે નીકળી, હેલ્મેટ બેલ્મેટ ઠપકારીને પછી આગળ જઈને મળી, આગળ કંઈક વ્લોગ કન્ટિન્યુ કરી. પછી અમરેલી જવાનું છે તો જવાનું થાય તો જઈશું. બાકી ગાડીની તો પાંચસો છસો કિલોમીટર જેવું થઈ ગયું છે. જો હેલો હીરો એવું લખેલું આવે આપણી ગાડીમાં. આ ભાઈ થોડુંક વેક્સવાળા ભાઈ થોડીક રમત કરી ગયા છે, આપણને બહુ મજા ન આવી. છસો ચાર કિલોમીટર હાલી ગઈ છે ગાડી. તો હાલો આપણે અહીંથી નીકળીએ અને મળીએ આગળ જઈને. અહીંયા ગેટ પાસ દેવો પડશે અને ત્યાંથી સીધા હવે જઈએ ઘરે. તો વ્લોગમાં બિના રહીજો.
તો આપણે મવા હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને જો આપણે હેલ્મેટ પહેરી રાખ્યું છે, કેમ કે તડકો છે એટલે હેલ્મેટ પહેરી રાખે, પવન એ બહુ છે. બાકી આ વસ્તુ તમને શું લાગે છે? જે ઉના સાઈડના છે ને એ બધાને ખબર છે આ શું છે. ભાઈ આ જો છે બેલાની ખાઈ, અને પહેલી વાર મેં જોયું ને તો મને એમ લાગ્યું આવું બાંધકામ હેનું કર્યું છે, આ ખાલી પાળી બાંધી છે, કાંઈ છે તો નહીં આ જમીન એવું કાંઈ. પણ મિત્રો આ બેલાની ખાંડ છે, આમાંથી બેલાનું કટિંગ કરવામાં આવે છે. હવે જો કે આ ખાંડમાં નીચે પથરા આવી ગયા છે એટલે કટિંગ બંધ કરી દીધું છે. જેટલું કટિંગ થાય એમ તેટલું કર્યું, અને ઓલી બીજા કોકની જમીન છે એવું કાંઈ છે. બાકી હાઈવે ઉપર જો અત્યારે વાહનો નીકળ્યા છે અને આપણે અહીંથી સીધા જઈએ છીએ ઘરે. આપણું બધું કામ થઈ ગયું છે. હાલો હવે જાવી ઘરે. હાલો મિત્રો, હવે આપણે ઉનાથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ અમરેલી. તો હવે અમરેલી આપણે જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે.
પણ એમની મમ્મીએ કીધું વિશાલે ના પાડી છે, પણ તો આપણે લેવી તો પડે જ ને.
હવે નાની મોટી ખરીદી બાકી છે એ લઈ લઈએ.
હાય ફ્રેન્ડ્સ, તો અમે આવ્યા હતા અત્યારે વિશાલની રિંગ લેવા. જો તમને બતાવું, એ સરપ્રાઈઝ હોય, બતાવવાનું ન હોય હો ભાઈ, રહેવા દો.
આમાં બધે
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
એ તો ખાલી કહેવાનું હોય, કઈ થોડી તમને બતાવી દઉં.
સારું હાલો તો આગળ જઈને મળીએ તમને.
તો હાય ફ્રેન્ડ્સ, ફાઇનલી અમરેલીની બધી શોપિંગ થઈ ગઈ છે અત્યારે.
હા ભાઈ, અમરેલીની શોપિંગ થઈ ગઈ છે ને આપણે આવી જઈએ ચકાભાઈની ભેળ ખાવા માટે.
જોવા ચકાભાઈની ભેળ લઈને બેસી ગયા છે. ગોપી દીદીની ફેવરેટ છે ને? ગોપી દીદી ફેવરેટ છે ને? જોઈ સ્નેપ લઈશ, જો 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 સ્નેપ લઈશ. સ્નેપ ઉડિયા ક્યાંય ઢોકળા જ ન રહે હો. તો મને કોમેન્ટ કરશો કે અમરેલીમાં આવીને કોણે કોણે ચકાભાઈની ભેળ ખાધી છે અને કેવી લાગી છે.
હાલ્યો
હાલો હાલો ખાઈ લેવી જલ્દી જલ્દી.
જો આને ભેળ ખાવાનું બળ પડે છે, પીઠો પડે ભેળ ખાવાનો, એટલે મને કે તમે ખાઈ જાઓ તમે ખાઈ જાઓ. પૂરી કરી સાની મની,
બોલો, એક ચમચી કોઈ ખાવા નથી આપતું મને, કેવા છે હવે. એટલે આટલું મોટું વાટકો ભરી નથી આમ, ને બધી વસ્તુ નાખેલી, સિંગદાણા, દાડમના.
હજી દહીં પૂરી ખાવાની છે,
ટ્રાય તો કરવી છે, પણ હવે દીદીનું જોઈએ કે કેટલું ખાલી છે. ફિલહાલ તો હું એકાદી ટ્રાય કરીશ, એક બે પૂરી તો હાલે. હું કેવું ફ્રેન્ડ, પાણીપુરી પૂરી તો બધાય.
પેલા પૂરી કરી પછી ઘરે જાવ ચાલ.
ઘરે નો આવું તો
તો અહીં રસ્તા મૂકતો જાવ.
ક્યાં મૂકતા જાઓ?
હાલ હાલ જલ્દી પૂરી કરી. યુટ્યુબ ફેમિલી, આ પહેરવાની બહુ મજા આવે કેમ કે ટાઈટ ન લાગે, પણ પછી ભી ક્યારે પડે ખબર છે? આને હાંસવામાં બહુ ભી પડે. જો
કે તો ગાળું દીધી કે ઓલા કાકા કે
કોને કોને ગાળી દીધી?
કે અહીંયા ક્યાંય ધ્યાન આપતા જ નથી.
કે કે આવી કે કોઈ ધ્યાન
તો મિત્રો હવે આમાં ગાડું બોલવાનું અને બાકી રહી ગયો તો ગાડી ચાલુ કરી દીધી છે. હવે હાલો ઘરે જાય.
ના ના ફ્રેન્ડ, પણ હાચું ને એવું બોલ્યા હો. પણ અહીંયા થાય એવું કે રાતનું ટાણું ઠંડક વળે ને એમ વધારે ટ્રાફિક વધતી જાય છે, કારણ કે પ્રખ્યાત છે આના એટલા માટે.
ભાઈ રોંઢે ટ્રાફિક વધે ને, ટ્રાફિક રોડ ને જ વધે, વહેલી ન વધે. હાલો તો એસટી ડેપો સામે આવી જજો, બીજી વાર એડ્રેસ આપી દીધું છે. હાલો આપણે ગાડી લઈને ભાગીએ ઘર તરફ. બીજું કાંઈ લેવાનું નથી ને હવે?
નો, હવે બધું ઓલરેડી આવી ગયું છે.
કાંઈ લેવાનું છે?
આવી ગયું, ઓલમોસ્ટ બધું આવી ગયું.
પેટ ભરાઈ ગયું? પેટ ભરાઈ ગયું?
પાંચ હજાર નું આંધણ મૂક્યું છે, હવે તમારે શું લેવું છે?
હા.
એમ તો પાંચ નો કહેવાય.
હાલો ભાઈ હવે ઘરે જઈ. તો ગાઈઝ આ છે મહાદેવ, એને તો બધા જોયા જ હશે. આમ જો કાંઈ ઘટે નહીં એવી મૂર્તિ અહીંયા આપણે કામનાથ મહાદેવ છે અહીંયા મૂકેલી છે અમરેલીમાં. અને અમરેલીનો જે હમણાં નવો પુલ બન્યો એ છે, અને આ આખી નદી છે. અને આ બાજુ તમે જાઓ એટલે ભોળાનાથનું મંદિર છે. ને અહીંયા જો ગોપીબેન ને બધા ઊભા છે. આપણે ખાલી જ્યાં ભોળાનાથનો સીન લેવાનો હતો ને એ ગઈ વખતે આપણે નહોતો ઉતાર્યો, એટલે એ સીન લેવા માટે આપણે અહીંયા આવ્યા હતા. અને હવે આપણે અહીંથી પ્રોપર ઘરે જ જવાના છીએ. હવે વધારે કંઈ શૂટ નથી કરવાના, ઘરે જઈને શૂટ કરશું એવું લાગશે તો. બાકી જઈશું ઘરે. હાલો મળીએ ઘરે જઈને, મળશું તો મળશું, નકર જય માતાજી.